પ્રકરણ 12. હિમાલયની તળેટીમાં આવેલા પ્રાચીન કિલ્લામાંથી વિજયી બનીને પાછા ફર્યા પછી પણ રાહુલના મનમાં શાંતિ ન હતી. રણવીર સિંહ ભલે હાર્યો હતો અને રાહુ કુંડલી નિષ્ક્રિય થઈ ગયું હતું, પણ રાહુલને ખબર હતી કે આ માત્ર એક નાની જીત હતી. સાચો ખતરો કાલનેમી નામનો અદૃશ્ય શત્રુ હજી પણ અંધારામાં છુપાયેલો હતો. સૂર્યમણિ દ્વારા મળેલી ભવિષ્યની ઝલક તેને સ્પષ્ટપણે દેખાડી રહી હતી કે કાલનેમી વધુ શક્તિશાળી બની રહ્યો છે અને વિશ્વ પર અંધકારનું શાસન સ્થાપિત કરવાનો તેનો ઉદ્દેશ હજી પણ અકબંધ છે. તેઓ સુરક્ષિત રીતે સુરત પાછા ફર્યા. કાલ ભૈરવ અને રણવીરસિંહના પકડાયેલા કમાન્ડરોને વિશાલે ગુપ્ત સ્થળે રાખવાની વ્યવસ્થા કરી હતી, જ્યાં તેમની પાસેથી કાલનેમી વિશે વધુ માહિતી મેળવી શકાય. મનમોહિનીએ તેમની સુરક્ષા અને સુવિધાઓનું ધ્યાન રાખ્યું. શ્રીકાંત વર્માના પુસ્તકાલયમાં, જ્યાં આ યાત્રાનો પ્રારંભ થયો હતો, ત્યાં જ તેઓ ફરીથી ભેગા થયા. પુસ્તકાલયની શાંતિમાં પણ કાલનેમીનો પડછાયો તેમના મન પર છવાયેલો હતો. આપણે કાલનેમીને શોધવો પડશે, રાહુલે કહ્યું. તેના હાથમાં સૂર્યમણિ તેજસ્વી રીતે ઝળહળી રહ્યું હતું. પણ તે કોણ છે અને ક્યાં છે તે આપણે જાણતા નથી. દાદાએ ગંભીરતાથી માથું હલાવ્યું. કાલનેમી એવો દુશ્મન છે જે સદીઓથી અસ્તિત્વમાં છે. તે ભૌતિક સ્વરૂપમાં ભાગ્યે જ દેખાય છે. તે મન પર પ્રભાવ પાડીને કામ કરે છે, લોકોમાં લોભ, ક્રોધ અને અહંકારને જગાડે છે. રણવીર સિંહ તેના માટે માત્ર એક મોહરો હતો. શ્રીકાંત વર્માએ પ્રાચીન હસ્તપ્રતો અને પુસ્તકોનો ઢગલો ટેબલ પર મૂક્યો. આપણા પૂર્વજોએ કાલનેમી વિશે ઘણી માહિતી એકત્રિત કરી હતી, પણ તે બધું કોયડાઓ અને સંકેતોના સ્વરૂપમાં છે. આપણે તેને ઉકેલવું પડશે. તેમની કાલનેમીને શોધવાની યાત્રા પુસ્તકાલયના ઊંડા રહસ્યોમાંથી શરૂ થઈ. રાહુલે શ્રીકાંત વર્મા અને દાદાની મદદથી સૂર્યવંશી પરિવારના પ્રાચીન ગ્રંથો, નકશાઓ અને ભવિષ્યવાણીઓનો અભ્યાસ કરવાનું શરૂ કર્યું. વિશાલે તેની ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડિજિટલ ડેટાબેઝ અને જૂના ઇન્ટરનેટ આર્કાઇવ્સથી કાલનેમી અથવા તેના જેવા રહસ્યમય અસ્તિત્વ વિશેની માહિતી શોધવાનું શરૂ કર્યું.
જેમ જેમ તેઓ અભ્યાસ કરતા ગયા, તેમ તેમ કાલનેમી વિશેની કેટલીક ચોંકાવનારી માહિતી સામે આવી. તે કોઈ ભૌતિક પ્રાણી ન હતો, પણ એક પ્રાચીન દૈત્યિક ઉર્જા હતી, જે બ્રહ્માંડના અંધકારમય ખૂણામાંથી ઉદ્ભવી હતી. તે અમર હતો અને તેને નષ્ટ કરી શકાતો ન હતો. ફક્ત તેને નિષ્ક્રિય કરી શકાય અથવા તેને બંધ કરી શકાય. કાલનેમી મન પર પ્રભુત્વ મેળવી શકતો હતો, ભ્રમણાઓ સર્જી શકતો હતો, લોકોના ડર અને નબળાઈઓને જગાડી શકતો હતો અને દૂરથી વિનાશ નોતરી શકતો હતો. તેની સાથે ભયાનક શક્તિ એ હતી કે લોકોને પોતાના નિયંત્રણમાં લઈ શકતો હતો અને તેમને પોતાના ઈરાદાઓ પૂરો કરવા માટે ઉપયોગી કરી શકતો હતો. કાલનેમીનો અંતિમ ઉદ્દેશ સૂર્યમણિ અને રાહુ કુંડળી બંનેને મેળવીને બ્રહ્માંડમાં કાયમી અંધકાર સ્થાપિત કરવાનો હતો. તેને લાગતું હતું કે પ્રકાશ અને સંતુલન નબળાઈ છે અને અંધકાર જ સાચી શક્તિ છે. પ્રાચીન ગ્રંથોમાં ઉલ્લેખ હતો કે કાલનેમીની એકમાત્ર નબળાઈ શુદ્ધ હૃદય, નિસ્વાર્થ પ્રેમ અને અદમ્ય ઈચ્છા શક્તિ હતી. આ શક્તિઓ તેને નષ્ટ કરી શકતી ન હતી, પણ તેને નબળો પાડી શકતી હતી અને તેને બંધ કરી શકતી હતી. આ દુશ્મન રણવીર સિંહ કરતા પણ વધુ ખતરનાક છે, રાહુલે કહ્યું. તેને હરાવવા માટે આપણે માત્ર શક્તિ જ નહીં, પણ બુદ્ધિ અને આત્મવિશ્વાસની પણ જરૂર પડશે. કાલનેમીની શક્તિઓ વિશે જાણ્યા પછી રાહુલની તાલીમનો નવો તબક્કો શરૂ થયો. શ્રીકાંત વર્મા અને દાદાએ તેને કાલનેમીની ભ્રમણાઓ અને માનસિક હુમલાઓનો સામનો કરવા માટે વિશેષ તાલીમ આપવાનું શરૂ કર્યું. રાહુલે પોતાના મનમાં એક અદ્ભુત માનસિક ઢાલ બનાવવાનું શીખ્યો, જે કાલનેમીના પ્રભાવને રોકી શકે. આ માટે તેને ઊંડા ધ્યાન અને મંત્ર જાપનો અભ્યાસ કરવો પડ્યો. સૂર્યમણીની શક્તિનો ઉપયોગ કરીને રાહુલે સત્ય દ્રષ્ટિ વિકસવાનું શરૂ કર્યું. આ શક્તિ તેને ભ્રમણાઓની પાછળ છુપાયેલા સત્યને જોવામાં મદદ કરતી હતી. તે લોકોના સાચા ઈરાદાઓને પારખી શકતો હતો અને કાલનેમીના પ્રભાવ હેઠળ રહેલા લોકોને ઓળખી શકતો હતો. દાદાએ રાહુલને કેટલાક પ્રાચીન આધ્યાત્મિક વિધિઓ અને શ્લોકો શીખવ્યા, જે આત્માને શુદ્ધ કરી શકે અને કાલનેમીની નકારાત્મક ઉર્જાથી બચાવી શકે. રાહુલ દરરોજ સવારે વહેલો ઉઠીને યોગ અને ધ્યાન કરતો. તે સૂર્યમણીની ઉર્જાને પોતાના શરીરમાં સમાવી લેતો અને તેને નિયંત્રિત કરવાનું શીખતો. તેને લાગ્યું કે તેની ચેતના વધુ વિસ્તૃત થઈ રહી છે અને તે બ્રહ્માંડની ઉર્જા સાથે વધુ જોડાઈ રહ્યો છે.
કાળનેમી અદૃશ્ય રહીને કામ કરતો હતો, પણ તેના પ્રભાવના સંકેતો શહેરના વિવિધ ભાગોમાં દેખાવા લાગ્યા. લોકોમાં અચાનક ક્રોધ, લોભ અને અહંકાર વધવા લાગ્યો. નાના મોટા ઝઘડાઓ અને ગુનાઓ વધવા લાગ્યા. શહેરનું વાતાવરણ અશાંત બનતું જતું હતું. વિશાલે તેની હેકિંગ કૌશલ્યનો ઉપયોગ કરીને શહેરના ગુનાખોરીના આંકડા અને લોકોના વર્તનમાં આવેલા અસામાન્ય ફેરફારોનો અભ્યાસ કર્યો. "આ સામાન્ય નથી," વિશાલે કહ્યું. "આંકડા દર્શાવે છે કે લોકો અચાનક વધુ હિંસક અને સ્વાર્થી બની રહ્યા છે. આ કોઈક અદૃશ્ય શક્તિનો પ્રભાવ હોઈ શકે છે." રાહુલે તેની સૂર્ય દ્રષ્ટિનો ઉપયોગ કર્યો. તેણે શહેરના વિવિધ ભાગોમાં ફેલાયેલી કાળી ઉર્જાની રેખાઓ જોઈ. આ રેખાઓ કાલનેમીના પ્રભાવનો સંકેત હતી. તેને દેખાયું કે આ કાળી ઉર્જા શહેરના કેટલાક મુખ્ય કેન્દ્રો પરથી ફેલાઈ રહી હતી. એક જૂનો બંગલો, એક ત્યજી દેવાયેલું કારખાનું અને એક પ્રાચીન કબ્રસ્તાન. "કાળનેમી આ સ્થળોનો ઉપયોગ તેના પ્રભાવને ફેલાવવા માટે કરી રહ્યો છે," રાહુલે કહ્યું. "આપણે આ સ્થળોની તપાસ કરવી પડશે." રાહુલ, દાદા, શ્રીકાંત વર્મા અને વિશાલ પ્રથમ જૂના બંગલા તરફ ગયા. બંગલો ઘણા વર્ષોથી ત્યજી દેવાયેલો હતો અને તેની આસપાસ એક વિચિત્ર શાંતિ હતી. પણ રાહુલને તેની સૂર્ય દ્રષ્ટિથી એની અંદર છુપાયેલી કાળી ઉર્જા સ્પષ્ટપણે દેખાતી હતી. જેમ જ તેઓ બંગલામાં પ્રવેશ્યા, તેમ જ તેમને એક વિચિત્ર અનુભવ થયો. તેમને લાગ્યું કે તેઓ તેમના ડર અને નબળાઈઓથી ઘેરાયેલા છે. રાહુલને તેના માતા પિતાના મૃત્યુના દ્રશ્યો ફરીથી દેખાવા લાગ્યા અને તેને લાગ્યું કે તે ફરીથી તે જ પીડા અનુભવી રહ્યો છે. "આ કાળનેમીની ભ્રમણા છે," દાદાએ ચેતવણી આપી. "તે તમારા મન પર હુમલો કરી રહ્યો છે." રાહુલે તરત જ શ્રીકાંત વર્માએ શીખવેલી માનસિક ઢાલનો ઉપયોગ કર્યો. તેણે પોતાની આંખો બંધ કરી અને સૂર્યમણીની ઉર્જાને પોતાના મગજમાં કેન્દ્રિત કરી. સૂર્યમણીનો પ્રકાશ તેના મનમાં ફેલાઈ ગયો અને તેણે ભ્રામક દ્રશ્યોને વિખેરી નાખ્યા. "આપણે સાવચેત રહેવું પડશે," રાહુલે કહ્યું. "તે આપણી નબળાઈઓને જાણે છે." તેઓ બંગલામાં આગળ વધ્યા. તેમને એક રૂમ મળ્યો, જ્યાં એક જૂનો અરીસો હતો.
અરીસામાં જોતા જ તેમને તેમના સૌથી ખરાબ ડર દેખાવા લાગ્યા. વિશાલને તેની ટેકનોલોજી નિષ્ફળ જતી હોય તેવું દેખાયું અને શ્રીકાંત વર્માને તેમના જ્ઞાન પર શંકા થવા લાગી. રાહુલે તરત જ સૂર્યમણીની સત્ય દ્રષ્ટિનો ઉપયોગ કર્યો. તેણે જોયું કે અરીસો કાલનેમી દ્વારા નિયંત્રિત હતો અને તે લોકોના મન પર પ્રભાવ પાડી રહ્યો હતો. રાહુલે સૂર્યમણીમાંથી એક શુદ્ધિકરણનો પ્રકાશ બહાર કાઢ્યો, જે અરીસા પર પડ્યો. અરીસો તૂટી ગયો અને તેની અંદરથી કાળી ઉર્જા વિખરાઈ ગઈ. બંગલામાંથી કાળી ઉર્જા ઓછી થઈ ગઈ. તેમને ખબર પડી કે કાળનેમી ભલે અદૃશ્ય હોય, પણ તે તેના પ્રભાવને ફેલાવવા માટે ભૌતિક વસ્તુઓનો ઉપયોગ કરે છે. તેઓ બીજા સ્થળ, ત્યજી દેવાયેલા કારખાના તરફ ગયા. કારખાનું જૂનું અને ખંડેર હાલતમાં હતું. તેની અંદર એક વિચિત્ર ગુંજાર સંભળાતો હતો. જેમ જ તેઓ અંદર પ્રવેશ્યા, તેમ જ તેમને લાગ્યું કે તેમનામાં ક્રોધ અને ગુસ્સો વધવા લાગ્યો છે. વિશાલને લાગ્યું કે તે કોઈની સાથે ઝઘડો કરવા માંગે છે અને શ્રીકાંત વર્માને પણ અસામાન્ય ગુસ્સો આવવા લાગ્યો. આ કાળનેમીનો ક્રોધનો પ્રભાવ છે, દાદાએ ચેતવણી આપી. તે લોકોમાં ક્રોધને જગાડીને તેમને એકબીજા સામે લડાવવા માંગે છે. રાહુલે તરત જ સૂર્યમણીની શાંતિની ઉર્જાનો ઉપયોગ કર્યો. તેણે સૂર્યમણીમાંથી એક શાંત અને શુદ્ધ ઉર્જા પ્રવાહ બહાર કાઢ્યો, જે કારખાનામાં ફેલાઈ ગયો. આ ઉર્જા પ્રવાહ ક્રોધની કાળી ઉર્જાને શોષી રહ્યો હતો અને તેને શાંત કરી રહ્યો હતો. કારખાનામાં શાંતિ છવાઈ ગઈ. રાહુલને દેખાયું કે કારખાનાના એક ખૂણામાં એક જૂનું કાંટાવાળું મશીન હતું, જેમાંથી કાળી ઉર્જા નીકળી રહી હતી. આ મશીન કાળનેમી દ્વારા ક્રોધને ફેલાવવા માટે ઉપયોગમાં લેવાતું હતું. રાહુલે સૂર્યમણીના પ્રકાશને મશીન પર કેન્દ્રિત કર્યો. મશીનમાંથી કાળો ધુમાડો નીકળવા લાગ્યો અને તે ધીમે ધીમે નિષ્ક્રિય થઈ ગયું. કારખાનામાંથી કાળી ઉર્જા સંપૂર્ણપણે દૂર થઈ ગઈ. તેઓ ત્રીજા અને અંતિમ સ્થળ, પ્રાચીન કબ્રસ્તાન તરફ ગયા. કબ્રસ્તાન જૂનું અને ભયાવહ હતું. તેની આસપાસ એક વિચિત્ર શાંતિ હતી, પણ રાહુલને તેની અંદર છુપાયેલી કાળી ઉર્જા સ્પષ્ટપણે દેખાતી હતી.
જેમ જ તેઓ અંદર પ્રવેશ્યા તેમ જ તેમને લાગ્યું કે તેમનામાં લોભ અને સ્વાર્થી ઈચ્છાઓ વધવા લાગી છે. વિશાલને લાગ્યું કે તે ધનવાન બનવા માંગે છે અને શ્રીકાંત વર્માને પણ અસામાન્ય લોભ આવવા લાગ્યો. આ કાળનેમીનો લોભનો પ્રભાવ છે, દાદાએ ચેતવણી આપી. તે લોકોમાં લોભને જગાડીને તેમને ખોટા કાર્યો કરવા માટે પ્રેરિત કરે છે. રાહુલે તરત જ સૂર્યમણીની નિસ્વાર્થતાનો ઉર્જાનો ઉપયોગ કર્યો. તેણે સૂર્યમણીમાંથી એક નિસ્વાર્થ અને શુદ્ધ ઉર્જા પ્રવાહ બહાર કાઢ્યો, જે કબ્રસ્તાનમાં ફેલાઈ ગયો. આ ઉર્જા પ્રવાહ લોભની કાળી ઉર્જાને શોધી રહ્યો હતો અને તેને શાંત કરી રહ્યો હતો. કબ્રસ્તાનમાં શાંતિ છવાઈ ગઈ. રાહુલને દેખાયું કે કબ્રસ્તાનના કેન્દ્રમાં એક જૂની કબર હતી, જેમાંથી કાળી ઉર્જા નીકળી રહી હતી. આ કબર કાળનેમી દ્વારા લોભને ફેલાવવા માટે ઉપયોગમાં લેવાતી હતી. રાહુલે સૂર્યમણીના પ્રકાશને કબર પર કેન્દ્રિત કર્યા. કબર પરથી કાળો ધુમાડો નીકળવા લાગ્યો અને તે ધીમે ધીમે નિષ્ક્રિય થઈ ગઈ. કબ્રસ્તાનમાંથી કાળી ઉર્જા સંપૂર્ણપણે દૂર થઈ ગઈ. ત્રણેય સ્થળોને શુદ્ધ કર્યા પછી રાહુલ, દાદા, શ્રીકાંત વર્મા અને વિશાલ પુસ્તકાલયમાં પાછા ફર્યા. તેમને ખબર પડી કે કાળનેમી ભલે અદૃશ્ય હોય, પણ તે શહેરના વિવિધ ભાગોમાં તેના પ્રભાવને ફેલાવી રહ્યો હતો. આપણે તેના મૂળ સ્થાનને શોધવું પડશે, રાહુલે કહ્યું. તે ક્યાંથી આ બધું નિયંત્રિત કરી રહ્યો છે? વિશાલે તેની હેકિંગ કૌશલ્યનો ઉપયોગ કરીને રણવીરસિંહના પકડાયેલા કમાન્ડરો પાસેથી મળેલી માહિતી અને કાળનેમીના પ્રભાવના સ્થળો પરથી એક ગુપ્ત પેટર્ન શોધી કાઢી. તેને દેખાયું કે આ પેટર્ન શહેરના એક પ્રાચીન ગુપ્ત કિલ્લા તરફ નિર્દેશ કરતી હતી, જે સદીઓથી ત્યજી દેવાયેલું હતું અને કોઈને તેની વિશેષતા વિશે ખબર ન હતી. મને લાગે છે કે કાલનેમીનું મૂળ સ્થાન આ કિલ્લો છે, વિશાલે કહ્યું. તે ત્યાંથી જ તેના પ્રભાવને ફેલાવી રહ્યો છે. રાહુલને સૂર્યમણી દ્વારા એક નવી ઝલક દેખાઈ. તેણે જોયું કે કાળનેમી ખરેખર તે કિલ્લામાં છુપાયેલો હતો અને તે એક પ્રાચીન વિધિ કરી રહ્યો હતો, જેનાથી તે વધુ શક્તિશાળી બની શકે અને વિશ્વ પર કાયમી અંધકાર લાવી શકે.
આપણે ત્યાં જવું પડશે, રાહુલે કહ્યું. તેના અવાજમાં દ્રઢ નિશ્ચય હતો. આપણે તેને રોકવો પડશે, નહીં તો ખૂબ મોડું થઈ જશે. દાદાએ માથું હલાવ્યું. હા બેટા, આ આપણો અંતિમ પડાવ હશે. પણ આ કિલ્લો કાલનેમીના સૌથી શક્તિશાળી પ્રભાવ હેઠળ હશે. ત્યાં પહોંચવું અને તેને હરાવવું સહેલું નહીં હોય. શ્રીકાંત વર્માએ કહ્યું, તારી શક્તિઓ હવે સંપૂર્ણપણે જાગૃત થઈ ગઈ છે રાહુલ. તારામાં સૂર્યમણીની અસીમ શક્તિ છે. તારે તેનો ઉપયોગ વિશ્વની રક્ષા માટે કરવાનો છે. રાહુલ જાણતો હતો કે આ લડાઈ તેના જીવનની સૌથી મોટી લડાઈ હશે. તે કાલનેમીનો સામનો કરવા અને વિશ્વને અંધકારથી બચાવવા માટે તૈયાર હતો. કાલનેમી કયા પ્રાચીન વિધિ કરી રહ્યો છે? રાહુલ અને તેના સાથીઓ તેને કેવી રીતે રોકશે અને કાલનેમીનો સાચો સ્વરૂપ શું હશે તે જોઈશું આપણે આગળના પ્રકરણમાં ક્રમશઃ. પ્રિય મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી રહી છે તે મને કોમેન્ટ કરીને જણાવજો અને હા, મિત્રો સાથે શેર કરવી ભૂલતા નહીં અને સાથે સાથે સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરજો.